સો ગ્રામ જેટલા મોડા મરચામાં આ રીતે વચ્ચે કટ લગાવી એક ચપટી જેટલું એમાં મીઠું ભરી દેવાનું છે. બધા મરચામાં મીઠું ભરી દીધા પછી અહીંયા આપણે પાણી ગરમ કરી એની ઉપર મરચાંને આ રીતે ત્રણથી ચાર મિનિટ માટે સ્ટીમ થવા માટે રાખી દેવાના છે. ત્યાં સુધીમાં એક નાની વાટકી જેટલા શેકેલા સિંગદાણા, બે ચમચી જેટલા તલને આપણે દરદરા એવા વાટી લેવાના છે. આ બંને વસ્તુ વટાઈ ગયા પછી ત્રણથી ચાર ચમચી જેટલા દહીંમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને એક ચપટી જેટલી હિંગ એડ કરી બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે. દહીંને પણ સાઈડમાં રાખી દઈએ અને આપણે મરચાં જે સ્ટીમ થવા માટે રાખ્યા હતા એ જોઈ લઈએ. મરચાં સરસ એવા સ્ટીમ થઈ ગયા છે તો આપણે એને બહાર કાઢી લઈએ. એક કડાઈમાં એક ચમચી જેટલા તેલમાં હલકા એવા મેથી દાણા, એક ચમચી જેટલી રાઈ અને થોડા લસણની કળીઓ જેને મોટું મોટું કટ કરી અને આપણે એને સંતળાવા દેવાનું છે. લસણ સંતળાય એટલે થોડી એવી વરિયાળી એડ કરીએ અને મસાલાવાળું દહીં એડ કરી સરસ એવું મિક્સ કરી લઈએ. અડધી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી દહીંને સરસ એવું થવા દેવાનું છે. દહીં સરસ એવું કૂક થઈ ગયા પછી આપણે એમાં મરચાં એડ કરી દઈએ અને આપણે જે સિંગદાણાનો પાવડર બનાવ્યો છે એ પણ સ્પ્રિંકલ કરી અડધી સેકન્ડ માટે આપણે એને સ્ટીમ થવા માટે ફરી પાછું રાખવાનું છે. બધી વસ્તુ સરસ એવી મિક્સ કરી લેવાની છે અને આપણા અહીંયા એકદમ ચટપટા એવા મરચાં બનીને રેડી થઈ ગયા છે.